માંગરોળમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ અત્યાચારના વિરોધમાં વિશાળ મૌન રેલીનું આયોજન. છેલ્લા ઘણા સમયથી બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતમાં હિન્દુઓમાં રોષ જોવા મળી રહેલ છે. ત્યારે આજે માંગરોળ તાલુકા અને શહેરમાંથી હિન્દુઓ દ્વારા વિશાળ મૌન રેલી કરવામાં આવેલ, જે રેલીમાં માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, શહેર ભાજપ પ્રમુખ લીનેશ સોમૈયા, લોએજ સ્વામી મંદિરના મહંત સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં હિન્દુઓ જોડાયા હતા અને વિશાળ રેલી કાઢી માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આવેદન પાઠવી હાલની સરકારને બાંગ્લાદેશ સાથે વિચાર વિમર્શ કરી હિન્દુઓની રક્ષા કરવા માટે ચર્ચા વિચારણા કરવા માટે માંગ કરાઈ હતી અને એક સાથે હિન્દુ બચાવોના નારા લગાવ્યા હતા. એવા અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
આપણા હિન્દુ ધર્મ ઉપર જે બાંગ્લાદેશમાં અત્યારે અત્યાચાર થઈ રહ્યા છે એ નિમિત્તે આજે માંગરોળમાં તાલુકા તેમજ શહેરના બધા હિન્દુ સમાજ એકત્રિત થઈ અને આજે જે એક હુંકાર ભર્યો છે કે આપણી હિન્દુ સમાજ ઉપર જે જે ત્રાસ થઈ રહ્યો છે અને એની સામે આજ લડત આપવા માટે એક મૌન રેલી કાઢી અને એક દાખલો બેસાડ્યો છે. અને મામલતદારશ્રીને ભગવાનજીભાઈ કરગટિયા તેમજ હું મુક્ત સ્વરૂપ સ્વામી, લોજ મંદિર તેમજ દરેક આગેવાનો, દરેક હિન્દુ સમાજ જે આજે એટલી મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને આવેદનપત્ર આપ્યું છે. જે આવેદનપત્ર આપવાનો હેતુ અમારો એ જ છે કે હિન્દુનું રક્ષણ આ સરકાર નહીં કરે તો કોણ કરશે? એ સરકાર બાંગ્લાદેશ સરકાર સાથે વાટાઘાટ કરીને, વાતચીત કરીને આપણા હિન્દુ સમાજનું રક્ષણ જરૂરી છે, આપણા દેવી દેવતાઓની મૂર્તિનું રક્ષણ જરૂરી છે. બસ એ જ હેતુથી આજે અમે હિન્દુ રક્ષા માટે થઈને આવેદનપત્ર આપ્યું છે.